છોટાઉદેપુર તાલુકાના ધંધોડા ખાતે નેશનલ હાઈવે છપ્પન ઉપરથી ટ્રક ગત મોડી રાત્રે બાજુના એક ઘરના આંગણામાં ઘૂસી જઈને પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતને પગલે ઘરના આંગણામાં બાંધેલ બે બળદ અને એક ગાયનું મોત નીપજ્યું છે. ધંધોડા ગામમાંથી પસાર થતા નેશનલ હાઈવે છપ્પન ઉપર બે મોટા બમ્પ મૂકવામાં આવ્યા છે, ત્યારે ગત મોડી રાત્રે છોટાઉદેપુર તરફથી પાવી જેતપુર તરફ જઈ રહેલી ટ્રકના ચાલકે ટ્રક બમ્પ કૂદી જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેને કારણે ટ્રક રોડની બાજુમાં આવેલ એક ઘરના આંગણામાં ઘૂસી જઈને પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માત થતા ધડાકા થવાનો અવાજ આવતા ઘરના સભ્યો ઊંઘમાંથી જાગી જઈને ઘરની બહાર નીકળતા મહાકાય ટ્રક ઘરના આંગણામાં પડેલું જોઈને ગભરાઈ ગયા હતા. તેઓએ ઘરના આંગણામાં એક અડારી બનાવી ગાય બળદ બાંધી રાખ્યા હતા, જે અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા.
છોટાઉદેપુર તરફથી બોડેલી તરફ જતી ટર્બા ગાડી ભરેલી ફૂલ સ્પીડમાં આવતી હતી. એ ગાડી અમારા જે રહીએ છે તે મકાનો તરફ ઉતરી જતા ત્રણ ઘરને ભારે નુકસાન થયેલું છે, તેમજ ત્રણ જાનવર પણ સ્થળ પર મરણ પામેલા છે. હા, પોલીસની ગાડી આવી હતી, જાણ નહીં પણ આવી જ ગઈ હતી. પછી એમને જાણ કરીને ડ્રાઈવરને લઈ ગયા. નુકસાન આ મકાનો, ત્રણ મકાનને નુકસાન થયું છે, ત્રણ ઢોર મરી ગયા છે.